મોરબી ડાયમંડનગર ગામે મતદાન દરમિયાન ઉમેદવાર અને પોલીસ વચ્ચે રકઝક, મામલો તંગ બન્યો. મોરબી તાલુકાના ડાયમંડનગર ગામે ગ્રામ પંચાયતની ચૂંટણી દરમિયાન મતદાન સ્થળે અનોખી ઘટના બની. ચૂંટણીમાં ઉમેદવારી કરનાર વ્યક્તિ બૂથ પાસે બેઠેલો હતો, ત્યારે પોલીસ અધિકારીઓ તેને બૂથના બહાર જવા માટે કહ્યું. આ વાતને લઈને ઉમેદવાર અને પોલીસ વચ્ચે ઉગ્ર રકઝક સર્જાઈ હતી. ઘટનાની ગંભીરતા વધતા થોડા સમય માટે મતદાન સ્થળે તંગ સ્થિતિ સર્જાઈ. લોકોમાં પણ બેકાબુ સ્થિતિ જોવા મળી. પોલીસ અને ઉમેદવાર વચ્ચેના વિવાદને કારણે મતદાન પ્રક્રિયા પર અસર થવાની શક્યતા ઉગ્ર થઈ હતી. જ્યારે મામલો વધુ ઉગ્ર બનતો જણાયો ત્યારે ચૂંટણી અધિકારીઓ તરત જ ઘટના સ્થળે દોડી આવ્યા. અધિકારીઓ બંને પક્ષોને સમજાવી અને વાતચીત કરીને મામલો થાળે પાડ્યો. તેમણે તમામને શાંતિ જાળવવા અને લોકશાહી પ્રક્રિયા સુચારુ રીતે ચાલે તે માટે સહયોગ આપવા અપીલ કરી. મામલો શાંત થયા બાદ મતદાન ફરીથી નિયમિત રીતે ચાલુ રાખવામાં આવ્યું. ચૂંટણી અધિકારીઓએ ખાતરી આપી કે મતદાતાઓને કોઈ પ્રકારની અડચણ ન પડે અને મતદાન પ્રક્રિયા પારદર્શક રીતે પૂર્ણ થાય તે માટે તમામ જરૂરી પગલાં લેવામાં આવ્યા છે.